અબડાસા તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં સુધારેલા બજેટને બહાલી આપવા સાથે વિવિધ ચર્ચા હાથ ધરવામાં આવી હતી. તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને સામાન્ય સભાનું આયોજન કરાયું હતું, જેમાં તાલુકા પંચાયતના વર્ષ 2024-25ના સુધારેલા અને વર્ષ 2025-26ના બજેટને બહાલી આપવામાં આવી હતી. સભાની શરૂઆતમાં ગત સભાની મિનિટ્સનું વાંચન કરી બહાલી આપવામાં આવી હતી. તાલુકા પંચાયતના માસિક હિસાબોનું વાંચન કરી તેને બહાલી આપવામાં આવી હતી. હાજાપર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા રાજીનામું અપાયું હોવાથી તેની ચર્ચા કરાઈ હતી, જેને ફેર વિચારણા માટે પરત મોકલવાનું નક્કી કરી રાજીનામું જે નામંજૂર કરાયું હતું. જિલ્લા પંચાયત સભ્ય ભાવનાબા જાડેજાએ નલિયાના ગટર લાઇનના કામ ફેરફાર કરી કામ કરાયું તેની અને સરકારી કામો જે તેમની રજૂઆતથી મંજૂર કરાયા છે તેની પ્રગતિનો અહેવાલ તેમને અપાતો નથી અને કોઈ જાણ કરાતી ન હોવાનો આક્ષેપ કર્યો હતો. શાસક પક્ષના નેતા મહાવીરસિંહ જાડેજાએ વાયોર વિસ્તારના વિકાસ કામોમાં તલાટીઓ દ્વારા ચૂકવણા સમયે ઉઘરાણા કરાતા હોવાની રાવ વ્યક્ત કરી હતી. તાલુકા પંચાયત વિપક્ષી નેતા જત દાદાભાઈએ વિકાસ કામોની ફાળવણી મનફાવે તેમ કરાતી હોવા સાથે અમુક ગામોને વિકાસ કામોથી વંચિત રખાતા હોવાની રજૂઆત કરી હતી. બેઠકમાં સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટના 81,50,000ના વિકાસ કામો વિવિધ ગામોમાં કરવા સહિતની ચર્ચા કરી તેને બહાલી અપાઈ હતી.
તાલુકા પંચાયત અબડાસાનું વર્ષ 2024-25નું સુધારેલ તેમજ 25-26ના અંદાજપત્ર માટે બજેટ માટેની મિટિંગ તાલુકા પંચાયત અબડાસા ખાતે બોલાવવામાં આવી હતી. તેમાં 30,13,98,000ની પૂર્ણાંકવાળું બજેટ તાલુકા પંચાયત દ્વારા આજે પસાર કરવામાં આવ્યું છે, જેને હવે અવલોકન માટે જિલ્લા પંચાયત ખાતે મોકલી આપવામાં આવશે. સદસ્ય તરફથી અલગ અલગ રજૂઆત મળી હતી. પ્રમુખ સ્થાનેથી આજે પ્રિન્ટિંગ અને જે ઝેરોક્સની કામગીરીનું જે ટેન્ડર છે, બરાબર, એને નવી આપણે પ્રક્રિયા કરીએ, ટેન્ડરિંગ પ્રક્રિયા કરીએ ત્યાં સુધી જે અગાઉની એજન્સી છે એને મુદત વધારવા માટેની એક બહાલી આપણે આજે આપવામાં આવી છે. સદસ્ય તરફથી બીજી બે ચાર રજૂઆત હતી, બરાબર, એને ધ્યાને લઈ અને એના ઘટતું કરવા માટે આપણે બાંયધરી આપી છે.
સાહેબ, એક સરપંચશ્રીનું રાજીનામું આવ્યું છે, એ શું બાબત?
હાજાપરના સરપંચનું રાજીનામું.
હાજાપરના સરપંચશ્રીના રાજીનામું રજૂ થયેલ છે. એ તાલુકા પંચાયતે ફેરવિચારણા કરી કરવા માટે ગ્રામ પંચાયતને સૂચન કરવા માટે કહ્યું છે.
જ્યારે અબડાસા તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આયોજનમાં આપણે બજેટની બહાલી આપવામાં આવી અને એ 81.5 લાખ રૂપિયા સ્ટેમ્પ ડ્યુટીના વિવિધ ગામોની અંદર જે ક્રાઇટેરિયાની અંદર આવતા ગામોની અંદર વિકાસના કામો લેવાની અંદર આવ્યા, એને પણ બહાલી આપવામાં આવી. અને જે પણ અબડાસા તાલુકાની અંદર વિકાસ અત્યારે જે તાલુકા પંચાયત દ્વારા જે પણ ગ્રાન્ટો ધારાસભ્યશ્રીની, સાંસદ સભ્યશ્રીની અને ડીએનએફની ઘણી બધી ગ્રાન્ટો અને આપણે રોડ રસ્તા તમે જ્યાં પણ જાઓ ત્યાં ચાલુ જ હોય છે. એ બધા જ કામોની આજે જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો હોય પણ જ્યાં પણ જતા હોય ત્યાં કામની દેખરેખ, ત્યાં 2 મિનિટ જોવે અને આપણે સરકાર જે કામ કરી રહી છે એનો પણ ગામ લોકોને કે આ સરકારની આ યોજનામાંથી આ કામ થઈ રહ્યું છે એવી પણ ચર્ચા કરવામાં આવી. જ્યારે અબડાસાના છેવાડાની વિસ્તારની અંદર જ્યારે કામ થઈ રહ્યા છે, બધા જ કોઈ પણ એવો વિસ્તાર નથી ત્યાં જ્યાં પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત દ્વારા કામ ન થતા હોય. બધી જગ્યાએ આ વિસ્તારની અંદર ઘણો મોટો વિસ્તાર છે, છતાં પણ બધા જ કામ લેવામાં આવે છે. આગામી સમયની અંદર તાલુકા પંચાયત 15માં નાણાં પંચ અને વિવેકાધીન બે પણ કામો છે એનું પણ આયોજન કરશું. બધા ગામો, બાકીના ગામોને પણ લઈ લેશું. કોઈ પણ સરપંચોને જે જે રજૂઆતો આવી છે એ કામો અમે પ્રાયોરિટીમાં લઈએ છીએ અને સમાજને કેમ કામ ઉપયોગી થાય એવા કામો. તાલુકા પંચાયતની અંદર અત્યારે જ આપણે ટીડીઓની બદલી થઈ અને સરકાર અને જિલ્લા પંચાયત એ પણ આપણે કાયમી ટીડીઓ આપે એવી એમને પણ હૈયાધારણ આપી છે અને ટૂંક સમયની અંદર આવી જશે. અત્યારે જે ટીડીઓ સાહેબ ચાર્જમાં છે, પણ જે પણ સામાન્ય માણસની અંદર કામ જે જરૂર પડે છે દાખલા માટે એ પણ તાત્કાલિક આપણને કરી આપે છે. અમે અહીંયાથી મેલથી મોકલાવી છે તો પણ ઈમેલ ઓનાથી પણ સાઇન કરી આપે છે, એટલે એ કોઈ ચિંતાનો વિષય નથી ટીડીઓ પણ. છતાં પણ આપણને કાયમી જોઈએ, અબડાસા મોટો વિસ્તાર છે, એના માટે 100% આગામી સમયની અંદર ટીડીઓની નિમણૂક થશે એવી સરકાર પણ, જિલ્લા પંચાયત પણ બાંયધરી આપી છે.